હું છું રામુ માસ્તર. મારી યુટ્યુબ ચેનલ રામુ માસ્તરમાં સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, નજીકમાં ઉત્તરાયણનો ઉત્સવ આવી રહ્યો છે, તો આજના આ વિડીયોમાં આપણે ઉત્તરાયણ શું છે અને એનું ધાર્મિક મહત્ત્વ શું છે એની પણ આપણે વાતો કરીશું. જાન્યુઆરી મહિનાની ચૌદ તારીખ એટલે ઉત્તરાયણનો દિવસ. જાન્યુઆરી મહિનાની ચૌદ તારીખે આ તહેવાર ઉજવવામાં આવે છે. ચૌદ તારીખ સિવાયની બીજી કોઈ તારીખ હોતી નથી. દિવાળી પૂરી થવાની સાથે જ ઉત્તરાયણના તહેવારની પણ તૈયારીઓ શરૂ થઈ જાય છે. પતંગ બનાવવાની અને દોરી રંગવાની પ્રવૃત્તિઓથી શહેર ધમધમી ઉઠે છે. મકર સંક્રાંતિ આગલી રાત્રે બજારમાં ઘણી ભીડો જોવા મળે છે. જ્યાં જુઓ ત્યાં પતંગો, પતંગોની ફિરકીઓ, ત્યાર પછી પીપુડીઓ વગેરે જોવા મળે છે. વિવિધ પ્રકારની વાનગીઓ, ફાફડા, જલેબી, ચીકીઓ, ઊંધિયું વગેરે પણ તમને જોવા મળે છે. મકર સંક્રાંતિની આગલી રાત્રે પતંગના રસિકો જાણે કે યુદ્ધમાં જવાની તૈયારી કરતા હોય એ રીતે પતંગોને કિનાર બાંધી એને તૈયાર કરી દેવામાં આવે છે. ઉત્તરાયણની વહેલી સવારે જ પતંગ રસિકો પતંગો ચગાવવા માટે જાય છે. આ દિવસે પતંગ રસિયાઓ વહેલા ઉઠી જાય છે. સવારથી જ આકાશમાં રંગબેરંગી પતંગો જોવા મળે છે. જાણે કે આકાશ રંગબેરંગી પક્ષીઓથી છવાઈ ગયું હોય એ રીતનું દ્રશ્ય લાગે છે. પતંગ રસિકો પતંગ કાપે છે ત્યારે કાંટા કાંટા, લપેટ લપેટ વગેરેની બૂમો સંભળાય છે. ધાબા ઉપર સ્પીકરો પણ મૂકીને પતંગને અનુરૂપ, ઉત્તરાયણને અનુરૂપ ગીતો વગાડવામાં આવે છે અને એ રીતે આનંદ મજા કરવામાં આવે છે. પતંગ રસિયાઓ પણ પતંગ ચગાવવાનો પૂરેપૂરો આનંદ માણે છે. સગા સંબંધીઓ પણ પોતા સગા સંબંધીઓને ત્યાં પતંગ ચગાવવા માટે બીજે ગામ જાય છે અને ત્યાં સાથે મળીને સગા સ્નેહીઓ, મિત્રો પતંગ ચગાવવાનો આનંદ લૂંટે છે. આ દિવસે આ ઉત્સવનું ધાર્મિક મહત્ત્વ પણ છે. આ દિવસે ગાયને ઘૂઘરી બાફી, બાજરી છે કે જુવારની ઘૂઘરી બાફી એને ગાયને આપવામાં આવે છે. ગાયને ઘાસ પણ નાખવામાં આવે છે. લોકો તલના લાડુ બનાવે છે, મમરાના લાડુ બનાવે છે, તલની ચીકી બનાવે છે અને તેની અંદર રૂપિયાનો સિક્કો મૂકી કે પાંચ રૂપિયાનો, દસ રૂપિયાનો સિક્કો મૂકી તેને ગોળ લાડુ બનાવી અન્યને આપવામાં આવે છે અને એ રીતે જ્યારે એ વ્યક્તિ આ તલના લાડુને ખાય છે ત્યારે એમાંથી એ સિક્કો નીકળે છે, એટલે કે કોઈને ખબર નથી પડતી કે કોણે આપ્યું છે, કેટલા રૂપિયા આપ્યા છે, એટલે એને ગુપ્તદાન પણ કહેવામાં આવે છે. પતંગ રસિયાઓ આખો દિવસ પતંગ ચગાવવાની મજા માણે છે. કેટલાક લોકોને પતંગ ચગાવવા કરતાં પતંગો લૂંટવામાં વધારે મજા આવે છે. મિત્રો, અહીં એક વાતનું ધ્યાન રાખવું જોઈએ કે પતંગનો ઉત્સવ આનંદનો ઉત્સવ છે, તો આ આનંદનો ઉત્સવ દુઃખમાં ન પલટાઈ જાય તેની આપણે ખાસ કાળજી રાખવી જોઈએ. કેટલીક જગ્યાએ ધાબા ઉપરથી પડી જવાના બનાવો બને છે, તો આ અંગે પણ આપણે કાળજી રાખવી જોઈએ. બીજું કે વહેલી સવારમાં પક્ષીઓ પોતાના માળામાંથી પોતાના બચ્ચા માટે ખોરાકની શોધમાં નીકળે છે, તો વહેલી સવારે પતંગ ચગાવવા જોઈએ નહીં. બીજું કે સાંજે જ્યારે પક્ષીઓ ચણ ચણીને જ્યારે પરત પાછા માળામાં ફરે છે તો ત્યારે પણ આ પક્ષીઓ પતંગની દોરીથી કપાઈ જાય છે અને ઘાયલ થાય છે. જેથી આ બે ટાઈમે, વહેલી સવારે અને સાંજે આપણે પતંગ ચગાવવા ન જોઈએ અને પક્ષી ઉપર દયા રાખવી જોઈએ. વધુમાં પતંગ લૂંટતી વખતે પણ એ ધ્યાન રાખવું જોઈએ કે કોઈ વાહન તો આવતું નથી ને.
પતંગ લાઇટના થાંભલા પર તાર સાથે અડી ગયેલ છે તો મને કરંટ તો નહીં લાગે ને? આ રીતે પણ આપણે પોતાની સાવચેતી રાખવી જોઈએ. વધુ સાવચેતીમાં આ દિવસે મુસાફરી કરવાનું ટાળવું જોઈએ, કારણ કે બધી જ જગ્યાએ પતંગ ચગતા હોય છે. પતંગની દોરી ગળા સુધી આવી જાય તો આપણું ગળું કપાઈ જવાની સંભાવના રહે છે. તેથી આ દિવસે મુસાફરી ટાળવી જોઈએ. પતંગના રસિકો ઉત્તરાયણ પૂરી થયા બાદ રાત્રે ટુક્કલ ચગાવે છે અને બીજા દિવસે વાસી ઉત્તરાયણ મનાવવામાં આવે છે. આમ ઉત્તરાયણ સૌને આનંદ આપતો તહેવાર છે. હવે તો નાત જાતનો કોઈ ભેદ રહ્યો નથી. દરેક ધર્મના લોકો આ દિવસે પતંગ ચગાવે છે અને પતંગનો આનંદ માણે. આ દિવસે તલ ખાવામાં આવે છે. તલની અંદર ગોળ હોય છે, ઘી હોય છે. ઘી શક્તિવર્ધક હોય છે. તલની મીઠાશ આપણા સંબંધોની મીઠાશ ટકી રહે એ હેતુ રહેલો છે. કુદરતે દરેક સિઝનમાં ઔષધિ, વનસ્પતિ, ફળફળાદી, ફૂલો વગેરે મૂકેલા જ છે. તો આ સિઝનમાં ઠંડી વધારે હોય છે. ઠંડીની સામે તલનું તેલ રક્ષણ આપે છે, એટલા માટે તલ આ ઋતુમાં પાકે છે, એટલા માટે તલના લાડુ ખાવા જોઈએ. મિત્રો, જે ઋતુમાં જે ફળ મળે એ ફળ, શાકભાજી વગેરે ખાવા જોઈએ, જેથી કરીને આપણી તંદુરસ્તી જળવાઈ રહે. આધ્યાત્મિક રીતે જોતાં ઉત્તરાયણ પછી મૃત્યુ આવે તો તે શુભ માનવામાં આવે છે. મહાભારતમાં ભીષ્મ પિતામહે મહે પોતે જ્યારે બાણશૈયા ઉપર સૂતા હતા ત્યારે યમરાજા એમને લેવા માટે આવે છે, તો ત્યારે એ યમને પણ રોકે છે અને કહે છે કે મારું મૃત્યુ ઉત્તરાયણ પછી થાય એ રીતે તમે આવજો. એટલે કે હિન્દુ ધર્મની અંદર ઉત્તરાયણ પછી જો મૃત્યુ થાય તો એ શુભ માનવામાં આવે છે અને શુભ કાર્યોની શરૂઆત ઉત્તરાયણ પછી કરવામાં આવે છે. મિત્રો, આ દિવસથી અંધારું ઘટવા લાગે છે, એટલે કે પ્રકાશ થાય છે. રાત અંધારું ઘટવા લાગે છે, એટલે પ્રકાશ આપતો આ તહેવાર છે. એટલે કે અંધકારમાંથી પ્રકાશ તરફ લઈ જતો આ તહેવાર છે. આમ મકરસંક્રાંતિ સૌને આનંદ આપનારો તહેવાર છે. મિત્રો, તમે પણ પોતાના સગા સ્નેહી, ભાઈ બહેન, મમ્મી પપ્પા સાથે મકર સંક્રાંતિનો તહેવાર ખૂબ ધામધૂમથી ઉજવો એવી રામુ માસ્તર તરફથી આપ સૌને આશા રાખું છું કે આ તહેવાર આપનો ખૂબ શાંતિપૂર્ણ, નિર્વિઘ્નરૂપ પસાર થાવો એવી પ્રભુને પ્રાર્થના. મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો એવી આશા છે. હવે પછી નવા કોઈક વિડીયો સાથે, કોઈ નવા ટોપિક સાથે મળીશું. ત્યાં સુધી રામુ સાહેબના નમસ્કાર.